સુરત શહેરના પાલનપુર ગામ પાસે સુડા આવાસના મકાનોમાં છેલ્લા ત્રણ વર્ષથી ગટર લાઇનની સમસ્યાથી રહીશો પરેશાન થઈ રહ્યા છે. કોર્પોરેશન દ્વારા ફૂટપાથનું કામ કરવામાં આવ્યું. આ કામ દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ. પાણીની લાઇન તૂટતા આખા સુડા આવાસમાં ગંદા પાણી ફરી વળ્યા છે. પાર્કિંગ અને રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. લોકોએ મહાનગરપાલિકાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો છે.
સુધીરભાઈ, સોડા આવાસ છ માં રહું છું. એકથી બાર બિલ્ડિંગમાં ગટર લાઇનનો પ્રોબ્લેમ છે. ડ્રેનેજ લાઇન બધું ગટર ઉભરાય છે. વારંવાર કમ્પ્લેટ કરીએ છીએ અમે, લેખિતમાં અરજી કરીએ તો કોઈ નિરાકરણ આવતું નથી. લોકો એસએમસીના આવે છે, જોઈને પાછા ચાલ્યા જાય છે કે આજે આ ગાડી બોલાવો, પેલી ગાડી બોલાવો. આજ સુધી કોઈ આવ્યો નથી.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ આ કાયમની સમસ્યા છે. કોઈ દિવસ એવા એ નથી કે આ કાયમનું જ પ્રોબ્લેમ છે. બાળકોને તકલીફ છે, રોગચાળો પસરે છે, મચ્છર, ડ્રેનેજ મચ્છર થાય છે, મલેરિયા, ડેન્ગ્યુ એવું રોગો પસરે છે. પછી ઓફિસ જવા માટે તકલીફ એવી જ પડે છે કે પાર્કિંગ સવારે ઉઠીને જોઈએ તો ગટરનું પાણી હોય અને આપણા શૂઝ, કપડાં ભીના થાય છે.
યાસીન દારા, Divyang News, Surat.